એક સંત બેઠેલા. રાજાએ એક એવી નૃત્યાંગનાને બોલાવી અને નૃત્યાંગના નૃત્ય કરતી હતી અને એના સદગુરુને ત્યાં બોલાવ્યા કે આપ સંગીતના જાણકાર છો, આપ બેસો. ટૂંકી વાત લઈ લઉં સાહેબ. અને એને અમુક રકમ થેલી ભરીને આપ્યા કે એવું લાગે તો આ ગાય છે ને એને આપજો, આ કલાકારને આપજો. ટૂંકી વાત છેલ્લી કડી ભેરવીને આવી ગઈ અને એમાં એટલું જ કહેવાય ગયું, થોડી જિંદગી છે, બહુ ખર્ચી બહુ વાપરી નાખી છે તે, હવે થોડીક વધી છે અને એને વાળી લે. ગીત બહુ મોટું છે, એમાં નથી જાત, ખાલી એનો અર્થ કહી દીધો તમને કે આવું બોલાણું એટલે સંતે આખી થેલીનો ઘા કરી અને ઊભા થઈ ગયા. થોડીક વાર થઈ રાજાનો કુંવર મુગટ પહેરીને બેઠો હતો, રાજાનો કુંવર બાજુમાં હતો રાજકુમાર, એણે પોતાના મુગટનો ઘા કરીને ઊભો થઈ ગયો અને બાજુમાં જેની દીકરી બેઠી હતી એ પણ ફડક કરતી ઊભી થઈ ગઈ. ત્યારે રાજા પૂછે છે કે તમે કેમ આમ ઊભા થઈ ગયા? પેલા સંતને કીધું. ત્યારે સંતે એવું કીધું કે મારે એમ હતું કે હજી બે શિષ્યો બનાવતો જાઓ અને મારો વારસો જળવાઈ રહે અને રાજા પાસેથી ક્યાંક રકમ આ થેલી દેવી નથી, આ દાનમાં લઈ લઉં, પણ એમ છું કે બોધ ગઈને થોડી લઈને સુધારી રહે તો હવે એટલા રૂપિયામાં મારે હું માથું મારવું? રાજા એ જ મારો છે તો પછી મારે ચિંતા શું છે? આજ મારો સેવક છે. દીકરીને કીધું, દીકરીએ કીધું કે તમે મારો સંબંધ નહોતા કરતા, મારી બુદ્ધિ બગડી ગઈ હતી અને અશ્વપાલના દીકરા સાથે આજે હું ભાગી જવાની હતી, પણ એમ થયું કે જિંદગીમાં થોભી જા, સવારી લે. અને મેં નક્કી કરી લીધું કે મારો બાપ જે કરતો હશે મને ભરોસો છે, એ મેં ટાળી વાળ્યું એટલે અટકી ગઈ. રાજાના કુંવરને કીધું કે તે મુંગટનો કેમ ઘા કર્યો હતો? કે આજ બાપુ તમારો જ રાતે વારો હતો. રાજાને કીધું ને મને ગાય નથી બેહાડતા ને એમ હતું કે આજ રાતનો ગોબો ઉપાડ લેવો છે, એટલે કીધું કે આવો જ બાપ હોય તો આ મુંગટને મારે શું કરવો ભલામણા, જેના માવતર જ આવા હોય તો સત્તાને મારે શું કરવી? એક ક્ષણભરનો વિચાર છે એ માણસને યુટર્ન મરાવી દે. માછલી પાણીમાં જ રહે છે, પણ એને પાણી પીવું હોય તો એ પાણી પીવા માટે એને થોડીક પલટી ખાવી પડે, અને એ પલટી ન ખાય ને તો એ માછલી પાણીમાં હોવા છતાં તરસી મરી જાય છે. એમ જીવનમાં તે પલટી યુટર્ન નહીં આવે ને તો હું તમે સંસારમાં હોવા છતાં, સમાજમાં હોવા છતાં એકલા ખોટા મરી જાઓ. સંગ હારો કરવો. એટલે વિદ્યાર્થીને વાત કરતો હતો, કોઈ પણ વ્યક્તિ જેના એમ વાત એટલી જ છે કે એમાં ભાવ કેટલો છે, સ્નેહ કેટલો છે. એટલે મને ગીત યાદ આવ્યું સાહેબ કે સાંભળ સૈયર જાજ એ રસિક દિલની એ વાત જો, સાંભળ સૈયર યાર.
આજે અમે યાદ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. એ આજે અમે યાદ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. એ સાંભળ સૈયર આજ સાંભળ સૈયર, એ સાંભળ સૈયર આજ રસિક દિલની વાત જો, સાંભળ સૈયર યાર. આજે અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. એ આજે અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે, ગુણવાલા રે, ગુણવાલા રે. સાંભળ સૈયરાજ રસિક દિલની વાત જો, આજ અમે અચરજ દીઠા રૂપથી ગુણવાલા. માણસમાં વાત એટલી છે, ગુણથી વખણાય છે. ઓલા આપણે નોટબંધી આવી ને સ્વામીજી, ત્યારે ઓલે કંઈક 4000 મળતા લાઈનમાં ઉભા રહેતા ત્યારે, કારણ કે એક સાથે બધું ઓલું થાય એટલે થોડુંક ફાળવામાં તકલીફ તો પડે જ. તે એક ભાઈ બિચારો 2 દિવસે લાઈનમાં લઈ 4000 લઈને આવ્યો. પછી 2000ની નોટું ઘરે તો જોયું નથી કોઈએ. તે એ ભાઈ બિચારો એ 2000 રૂપિયા લઈને આવ્યો અને 2 દીથા લાઈનમાં હતો એટલે સીધા કપડાં ત્યાં મૂકી અને બિચારો વયો ગયો બાથરૂમમાં નાવા. નાવા ગયો ને પછી લાઈન આવ્યો એટલે બે ઘરવાળીએ ઘગલાવ્યા બેને. એ કે પૈસા મળે ન મળે ચિંતા ન કરાય, ધંધો ન બદલાવાય. બોલો કે મેં શું ધંધો બદલાવ્યો, લોટરીની ટિકિટ હું લેવા મળ્યા? બોલો કે હું ક્યારે લોટરીની ટિકિટ લેવા ગયો? અરે મેં આગળ તમારા ખિસ્સા જોયા, 2 ટિકિટ નીકળી ગુલાબી, ક્યાં નાખી? ત્યાં કે તો મેં ફાડી નાખી દીધી. એ ટિકિટ નહોતી, એ જ મુદ્દો હતો. હા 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 હા. અને રૂપિયો તો ખરેખરો છે હો સાહેબ. હા, એ પૈસો પ્યાર કરાવે સંસારીને, પૈસો પ્યાર કરાવે. એક ભાઈ રોજ સ્વામીજી એકલી લોટરીની ટિકિટ જ લે, અને ભાઈ અભણ, બેન ભણેલા. મૂળ તો બેન જ રવાડે ચડાવેલો, કાંઈ કરવું ન પડે, જો એક ટિકિટ લાગી ગઈ હોય ને તો ભવ સુધરી જાય. ને ઓલે ટિકિટ ચડાવી દીધું.
બમ્પર ઇનામ 3 કરોડ, પહેલું ઇનામ 3 કરોડ. અને ટિકિટ લઈ આવ્યો. અને સમય જતા જેથી ડ્રો હતો એ ડ્રોની તારીખનું છાપું બેને લીધું. અને સ્વામીજી બન્યું એવું કે એ પહેલું જ આને લાગી ગયું 3 કરોડ. બેને નક્કી કર્યું કે 3 પૈસા ભેગા ભાડ્યા નથી ને આને 3 કરોડની ખબર પડશે તો કમાઈને સટકી જાય અને આપણા સણી સત્તા ધણીએ ધણી વગરની થઈ જાય. તો કરવું શું? તો એ અંતરિયાળ એક સાધુની મઢી હતી, કુટિયા. એ એટલે કાંઈ સાધુ જેવું ના, પણ બિચારા મૂળ તાયે સડી ગયેલા. એ ગાંજા ચોખા પીવે, હજી કઈ ગુરુ બુરુ ધારેલા નહીં, ખડિયા પલટન. પણ ગામડાવાળાને ખબર ન હોય આ ક્યાંથી છે, બિહારથી મૂળ વહી આવેલા ક્રાઇમ કરીને કાંઈક અહીંયા દાઢીને એવું વધી ગયું અને બાપુ થાપિત થઈ ગયા. અને એ ઉભળક ગાંજા પીવે, ક્યાં બાત હે, આવો ભક્તજન. એટલે ગામ હોય અહીંયા પાસે ગંજેરી હોય તે આ ન્યા બેહવા જાતો. તે બેનને ખબર કે જે છે તો એ સંતો છે, એને કહું ને તો આને થોડુંક બોલવા દે, પછી દાંત કાઢી. તે એ બેન ત્યાં ગઈ ને કીધું કે બાપુ પ્રણામ. પ્રણામ બેટા, ઓળખતે હો બાપુ? નહીં બેટા, હું નહીં ઓળખતો દીકરી. જો वो आता है ना घुघू, हाँ એના અમે ઘરવાળા હૈ. ઘરવાળા ક્યાં હોતા હે બેટા? એ કે ઘરવાળા કરતા હે ને એને ઘરવાળા કહેતે હે. કારણ કે ઘીરે વાળવા સિવાય કઈ હતું નહીં. થોડા કામ હે ને એટલે આવ્યા હે. કે કાંઈ વાંધા નહીં બેટા, કામ ના હો તો બોલો. કે એમાં એવા હે કે એમાં કામ એવા હે કે અમારા જો ધણી હે ને એ અમારા ધણી હે, પણ ધણી હે ને એ થોડાક લુખે છે, 3 પસા એક હારે ભેગા નહીં થયા હે. लॉटरी का टिकट लिया था बाबू. अच्छा, लॉटरी का टिकट लिया था? हाँ बापू, आपकी कृपा से. तो पहला इनाम 3 करोड़. अच्छा, 3 करोड़? એ બાપુ તાણીમાં લઈ આવેલા. હા, 3 કરોડ? हाँ हाँ बापू 3 करोड़. અને બાપુ उसको थोड़ा थोड़ा समझा देना. अरे समझाइए कि क्यों समझाने का क्या है कि इन्हें को 3 करोड़ लग गया. अच्छा, अपने सेवक को 3 करोड़? हाँ बापू, तुम्हारे सेवक को 3 करोड़ लग गया है. उसको डायरेक्ट कहेंगे ना बाबा तो हमारा कीधा एवा मानना है सीधा. આવું હિન્દી હું બોલે પડે બોલ્યો તો એ તો સારું બોલ્યો હતો. સપૈયા program કર્યો ત્યારે ઓલા કે થોડુંક હિન્દી બોલજો આઈને સમજાય. હા, અને ત્યાંના યાદવો બહુ આવ્યા, એને એમ કે આ માયાભાઈ યાદવ છે તો એ કે આ મુલાયમ કરતા મોટા છે એવું સમજીને બહુ આવ્યા. મેં કીધું હું એ લાઈન કા નહીં હું.
मेरे को तो बापू तुम उसको समझा देना। कोई बात नहीं बेटा, मैं समझा दूंगा। ला बापू डायरेक्ट 3 करोड़ कहेंगे ना तो कमेंट सटकी जाएगा ना बापू, तो नहीं तुम्हारा रहेगा नहीं मेरा रहेगा। कोई बात नहीं बेटा, चिंता मत करो, तुम जाओ घर पे। દીકરી વહી ગઈ. सेवक आया, आओ गुगेश, क्या चल रहा है? बापू बहुत अच्छा चल रहा है, चलाओ चलम बनाओ। ચલમ બનાવી. गिरनार के सिद्ध, आबू के बाबू, उत्तराखंड के योगी, सलम के सभी भोगी, सलम में सभी अलम, आलख निरंजन। આમ હામ હામી ખેહી ઘડીક હો. અને પછી બાપુએ ઘડીક નાખોરામાં લઈ ધવાડા કાઢ્યા. આપણને એમ થાય કે બાપુને ઉધર પૂરી થઈ, પણ એ અધીર સડી ગઈ હોય. 2 મિનિટ પાણી લાય, પાણી લાય, પાણી નો સલમ પીતા. તો 2-3 શર્ટ મારી પછી કીધું, દેખો બોલો ગોગો, હા બાપુ, तुम लॉटरी का टिकट ले आए? कहा बापू ले आए। भोलेनाथ की कृपा के भाई बेटा, लॉटरी का टिकट कौन लेता है? भाग्यशाली लेता है, और सदगुरु की कृपा हो जाएगी बेटा, लॉटरी की टिकट तुझे ही लगेगी बेटा। दांत मत काटना, पग की आटी मत लगाना, सीधा बैठना, वरना भैरवा आएगा। हाँ, जरा सीखना, साधु के पास जाना, ही हाँ मत करना, बीड़ी बीड़ी पीना ले। <laughs> हाँ देखो गुरु, तुमको लग जाए ऐसी हमारी इच्छा है, पर मान लो बेटा कि 3 करोड़ तुझे लग जाए तो तू क्या करेगा? કાંઈ ન હોય ને ત્યારે ઉદારતા બહુ હોય હો. ઓલો કે બાપુ કાંઈ કાંઈ છે નહીં, પણ માન લો તુજે લગ જાય તો તું ક્યાં કરેગા? ઓલો કે બાપુ અડધા તમારા. તા બાપુની જટા છૂટી ગઈ, એને તો ખબર જ હતી લાગેલા છે 1.5 કરોડ. બાપુ નમોના 1.5 કરોડ. માયા મોટી નાગણી, સ્વરૂપ પોતાના ખાય, એમાંથી કોઈ ઉગરે તોય મોટો મણિધર કહેવાય. આ માયા મોટી નાગણી, એની વચ્ચેથી નીકળવા માટે કંઈકનું કંઈક કરવું પડે સાહેબ, અને એ સંત જ કરી શકે.
આજ એના મુખેથી આ ભાગવત કથા સાંભળી રહ્યા છો. અને ક્રાંતિ સેવા ટ્રસ્ટ સરસ મજાની આવી એક હોસ્પિટલનું નિર્માણ જ્યારે અહીંયા થઈ રહ્યું છે. પાકું. અને આ હોસ્પિટલ આ જીવીબેનના નામે જ બનવાની છે. વાહ વાહ, એ પરિવારને તાળીના ગળાથી વધાવો મારો બાપ. ધન્યવાદ. ખરેખર હવે તો હોસ્પિટલો એવી થાય છે કે માંદા પડીને ઘડીક ત્યાં હુવા જાય. હા, શમશાનો કેવા બને આ લોકોએ. બાબુ સ્વામીજી, આજે ઓલી ઓલી શું કહેવાય ને, શું કહો તમે એને, આખરી રથ ને, આખરી રથ, અંતિમ યાત્રા, કેવી સરસ ગાડી બની. આપણે એમ થાય ઘડીક મરી જાય. હે, માણસ કેટલો ફેસિલિટીમાં વયો ગયો બોલો. ગાડી મરી જાય તો હુતા હુતા જાય છે ને. અરે હે રામ હે, પેલા હું મારી બસમાં વગાડતો, લક્ઝરી હાલતી ત્યારે, આ ગાડીઓ નહોતી ને ત્યારે. હવે એ વગાડતા જ માણસ બંધ થઈ જાય. હેરીમાલ નીકળે તો હોય બાપા કોક ગયો લાગે. તું હી માતા તું હી પિતા, ઓલા કે આ ક્યારેક થોડુંક લેવર દે, લેવર દે, લેવર દે. કેટલી સુવિધા થઈ. ઓ ક્યાં પહોંચ્યું. હવે તો સ્વામીજી મને એવું લાગે કોઈ ગુજરી જાય ને તો એ ટ્રસ્ટવાળાએ નંબર આપેલા છે કે તમારા ઘરે કોઈ ગુજરી જાય તો તમે અમને આપજો, એટલે અમે ને અમે બાળીને એ પાછા અસ્થિ હરિદ્વાર પધરાવીને એની પહોંચ તમારા ઘર સુધી પહોંચી જશે. હા, બધું થવા મળ્યું. આ બિલ્ડર મિત્રો બેઠા, હવે તો બિલ્ડિંગ એવા બનવાના, હો, એપાર્ટમેન્ટ એવા બનશે કે મુકા એમાં રસોડું નહીં હોય, ખોટી જગ્યા રોકે છે કિચન. અને એનો એ આખું રેસ્ટોરન્ટ નીચે હશે, તમારે જે જમવું હોય ફોન કરીને મગાવી લેવાનું. નીચે બોર્ડ માર્યું છે કે મહેમાનના પેટના હો તો ખાય, અહીંયા ઉપર જાજો, અહીંયા રહોડાનું નામ છે નહીં. કારણ કે ધીરે ધીરે માતાઓને રાંધવામાં રસ વયો ગયો છે. એક તમારું અન્ન તમારા હાથથી પાકેલું હોવું જોઈએ, એ જ તમારા શરીરને પોષણ આપશે. વચ્ચે મને યાદ આવ્યું એટલે કહી દઉં કે આપણે કોઈ ગુજરી જાય તો આગ ઘરેથી લેતા જાય છે, એનું કારણ શું છે? એનો મતલબ શું છે? હું અહીંથી લઈ જાય તો જ ને, હું લાઇટર ન હોય કોઈ પણ ગેસની કાકડીએ ફૂફાડો મારી દે એમ છે બધા. વ્યવસ્થા છે જ, પણ નહીં સાહેબ, તેથી ઘરમાં સુલાની અગ્નિ ઓલવાતો નહોતો.
ભારેલો અગ્નિ રહેતો હતો. અને બાળકનો જન્મ થાય અને વૃદ્ધ બને ત્યાં એની એ જ અગ્નિએ એને મોટો કર્યો હોય. અને શાસ્ત્ર એમ કે જે અગ્નિએ તને મોટો કર્યો, વિસર્જન એ જ અગ્નિ કરી શકે સાહેબ. એટલે ઘરેથી સાણું લઈ જતા, કારણ કે આ પાંચ ભૂતનું આ ખોળિયું છે.
આપે બોલાય છે. પછી છેલ્લે આ ચિઠ્ઠી 6/1ના રોજ રવિવાર ડૉક્ટર સરદાર પટેલ સેવાદળ તથા ક્રાંતિ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન આ જ જગ્યા પર 6 તારીખે 6/1.
એક ભાઈના પત્ની ગુજરી ગયા ને, શું થાય? ઓલું કે માઇક ચાલુ. હા, એક વચ્ચે ઘડીક 5 મિનિટ ઇન્ટર પાડી દઉં, કારણ કે આ મહેમાનના થોડાક સન્માન બાકી છે, dayro ચાલુ છે. આ વાત મારી જ્યાં અટકી છે અહીંયા તમે રાખજો, નહીં તો હું ભૂલી જાય, મારે તો રોજ નું છું ભાઈ. પણ હવે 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 હું એવો તમને કરવાનું છું, કારણ કે આમાં કોકે ઓલું લખ્યું હતું, આહિર માયા ડોલાવશે rajkot ની કાયા. આવું આવું ખોટા થળનો ડોલાવાનું ન હોય મારા બાપ, આ બધાને પગે લાગવા આવ્યો છે, બરોબર? બહુ સરસ. એટલે તમને હવે સંતોને ઘડીક દાંત કઢાવવા છે, દાંત હસો જ છો તમે, પણ આજ તમારા ખોળામાં આળોટવાનો અવસર મળ્યો છે, એટલે પછી જે સામે મળે ત્યાં સુધી આનંદ જ કરાવવો છે, આનંદ જ કરું છું, પણ ખૂબ આનંદ થાય એવો આપણે પ્રયાસ કરશું. પણ બધા ટ્રસ્ટી ભાઈઓનું મને 2-3 વાર કીધું કે મહેમાનોનું સન્માન કરવું છે, તો હું વિનંતી કરું ભાઈ સંજયભાઈને એને કે તેઓ આગળનો દોર સંભાળે અને એ પછી તરત પાછો જ્યાં અટકો છો મોકલા, ધ્યાન રાખજો, આપણે ત્યાંથી આગળ કરશું.